નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 27 મે 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના ચણા ના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 95 રૂપિયામાં આવે તો 95માં કીર્તિ.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1095 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે. 1095 રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, એકદમ ચોખ્ખો માલ આ ભાઈ. 1095 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ચણાની.
51, 52, 54, 56, 58, 51, 52, 54, 60, 68, 68 રૂપિયામાં આવે તો લખીને સંજય.
ભાઈ, આ બીટકી ચણાનો ભાવ 1068 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો. 1068 રૂપિયા ભાવ આ બીટકી ચણાના આજના ભાઈ. ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1068 રૂપિયા ભાવ આ બીટકી ચણાના. જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે, જોઈ લો.
ભાઈ, 74 રૂપિયામાં આવે તો 75, 76, 70, 78, 9, 80, 79 રૂપિયામાં 80, 81, 82, 83, 84, 83 રૂપિયામાં આવે તો. હવે 84 કરો તારે.
ભાઈ, આ ચણાનો ભાવ 1083 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો. 1083 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી. 1083 રૂપિયા ભાવ આ ચણાના આજના. ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો.
84, 85, 86, 88, 88, 87, 88, 89, 90, 89 રૂપિયામાં આવે તો કીર્તિ.
ભાઈ, આ ચણાનો ભાવ 1089 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો. 1089 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી. 1089 રૂપિયા ભાવ થયો આનો આજનો. જો ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો. 1089 ભાવ. ભાઈ, આ નવા ચણાનો ભાવ 1094 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખો માલ અને દાણે પણ મોટા ભાઈ. 1094 રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી ચણાનામાં, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી આ ભાઈ. 1094 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. ક્વોલિટીવાળો માલ આ ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ ચણાનો ભાવ 1085 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 1085 રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી. 1085 રૂપિયા ભાવ થયો આનો આજનો. ક્વોલિટી મોવો માલ હે.
82, 82.
એમાં કાંઈ જોવા પણ નથી વાલા.
85, 86, 81, 88, 88 રૂપિયામાં આવે તો.
ભાઈ, આ ચણાનો ભાવ 1087 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ એમ તો. 1087 રૂપિયા ભાવ આ ચણાના આજના. જોઈ લ્યો ચણાની ક્વોલિટી, 1087 રૂપિયા ભાવ આ ચણાના આજના. જોઈ લ્યો ક્વોલિટી.